બેન, આમ તો બેઠક સામાજિક હોય છે, પણ સામાજિક કોઈ વસ્તુ હોતી જ નથી, બધું રાજકીય જ હોય છે. રાજકારણ વગર તમે તમારા દીકરાને સ્કોલરશીપ નથી અપાવી શકતા, તો રાજકારણ વગર સામાજિક ન્યાય કેવી રીતે અપાવી શકશું? સમાજની માટે લડવાવાળા સમાજના સંવેદનશીલ લોકો આ મિટિંગની અંદર આવશે, જેમાં મુખ્ય નામ લઉં તો અલ્પેશભાઈ કથિરિયા, વરુણભાઈ પટેલ, ધાર્મિકભાઈ માલવિયા, મેહુલભાઈ બોગરા, જિગીસાબેન પટેલ વગેરેના, મનોજભાઈ પનારા, આ બધા પાટીદાર નેતાઓ જે પાટીદાર સમાજના અને અન્ય સમાજના માટે જે લડે છે, લડત કરે છે, એ તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહે છે. બિલકુલ ગોંડલની અંદર જે પ્રકારે જે માત્ર પાટીદાર સમાજના નહીં, તમામ સમાજના લોકો સાથે જે અન્યાય થાય છે એ અન્યાય કાયમી ધોરણે બંધ થાય, અહીંયા જે બાપ દીકરાની દબંગાઈ છે એ પૂરી થાય, અને જે રીતે એ લોકો અહીંયા કે સામંતશાહી પાથરીને બેઠા છે એ કાયમી પૂરી થાય અને સમાજને ન્યાય મળે અને સંખ્યાના આધાર ઉપર પ્રતિનિધિત્વ મળે એવા આશયસર ગોંડલની પણ ચર્ચા થશે અને ગોંડલની લડતની પણ વ્યૂહરચના ચોક્કસપણે થશે. અને આ જે બેઠક છે એ સર્વ સમાજ સાથે થતા અન્યાય બાબતની બેઠક છે. અહીંયા કોઈની લીટી લાંબી કરવાની કે જાતિવાદ કરવાની કોઈ બાબત નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયાજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
જી બેન, નમસ્કાર.
રાજુભાઈ, આવતીકાલે ગાંધીનગર ખાતે પાટીદાર સમાજની એક બેઠક યોજાવાની છે. પાટીદાર સમાજના કેટલા આગેવાનોનો જમાવડો આવતીકાલે ગાંધીનગર ખાતે જોવા મળશે? કોણ કોણ આવશે આ બેઠક?
બિલકુલ, સમાજની માટે લડવાવાળા સમાજના સંવેદનશીલ લોકો આ મિટિંગની અંદર આવશે, જેમાં મુખ્ય નામ લઉં તો અલ્પેશભાઈ કથિરિયા, વરુણભાઈ પટેલ, ધાર્મિકભાઈ માલવિયા, મેહુલભાઈ બોગરા, જિગીસાબેન પટેલ વગેરેના, મનોજભાઈ પનારા, આ બધા પાટીદાર નેતાઓ જે પાટીદાર સમાજના અને અન્ય સમાજના માટે જે લડે છે, લડત કરે છે, એ તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહે છે.
જી, અને ગોંડલમાંથી કુલ કેટલા આગેવાનો આવતીકાલે ગાંધીનગર ખાતે આવશે?
બિલકુલ, ગોંડલ ખાતેથી હું જાણું છું ત્યાં સુધી મારી સાથે રાજેશભાઈ ચોવટિયા ઘોઘાવદર ગામના વતની, વાસરા ગામના મિલનભાઈ કાપડિયા, મોટા દડવા ગામના અંકિતભાઈ સાકરિયા, દેવચડી ગામના લલિતભાઈ પટોડિયા, ખડવંથલી ગામના યોગેશભાઈ કાછડિયા આવવાની યાદી અમારી છે અત્યારે.
જી રાજુભાઈ, મુખ્ય ઉદ્દેશ્ય શું છે આ બેઠક?
બિલકુલ, મુખ્ય ઉદ્દેશ્ય સામાજિક નેતૃત્વ, જે જગ્યાએ સંખ્યા છે, સંખ્યા જે જગ્યાઓ પર છે ત્યાં સામાજિક નેતૃત્વ જળવાઈ રહે, તમામ નાના વર્ગના લોકોને કેવી રીતે સીધી મદદરૂપ થવું અને જે જગ્યા ઉપર સમાજ સાથે અન્યાય થાય છે ત્યાં સંખ્યા હોય કે ન હોય, પણ જ્યાં અન્યાય થાય છે તે અન્યાયની સામે કેવી રીતે પ્રતિકાર કરવો હોય, તેની સામે કેમ લડત કરવી અને આવા અન્યાયને કેવી રીતે કાયમી ડામી દેવો એવા એજન્ડા સભર સરકારની કેવી રીતે મદદરૂપ લેવી એવા એજન્ડા સભર આ મિટિંગ યોજાવાની છે. આ મિટિંગની અંદર કોઈ પક્ષપાત કે કોઈ પેલી નથી, તમામ પક્ષના જે સમાજના આગેવાનો છે, સંવેદનશીલ લોકો છે એ હાજર રહેશે.
જી. જી રાજુભાઈ, આ બેઠક સામાજિક છે કે પછી તેને રાજકીય રૂપ આપવામાં આવશે?
બેન, આમ તો બેઠક સામાજિક હોય છે, પણ સામાજિક કોઈ વસ્તુ હોતી જ નથી, બધું રાજકીય જ હોય છે. રાજકારણ વગર તમે તમારા દીકરાને સ્કોલરશીપ નથી અપાવી શકતા, તો રાજકારણ વગર સામાજિક ન્યાય કેવી રીતે અપાવી શકશું? એટલે બિન રાજકીય કોઈ વસ્તુ હોતી જ નથી, બધું રાજકીય જ હોય છે. પણ સામાજિક એટલા માટે કે સમાજની નૈતિક જવાબદારી હોય છે, સમાજના લોકોની, લડનારાઓની નૈતિક જવાબદાર હોય છે કે સામાજિક લેવલે પ્રથમ તબક્કે એ કોઈ પણ લડતની ફાઉન્ડેશન છે એ બાંધવું જરૂરી છે.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું આ બેઠકમાં ગોંડલ મુદ્દે ચર્ચા થશે અને તમે જે જયરાજસિંહ જાડેજા અને ganesh gondal સામે જે ક્યાંક એક હદ સુધી લડત આપી રહ્યા છો તે મુદ્દે કોઈ ચર્ચા થશે કે કેમ?
બિલકુલ, ગોંડલની અંદર જે પ્રકારે જે માત્ર પાટીદાર સમાજના નહીં, તમામ સમાજના લોકો સાથે જે અન્યાય થાય છે એ અન્યાય કાયમી ધોરણે બંધ થાય, અહીંયા જે બાપ દીકરાની દબંગાઈ છે એ પૂરી થાય અને જે રીતે એ લોકો અહીંયા કે સામંતશાહી પાથરીને બેઠા છે એ કાયમી પૂરી થાય અને સમાજને ન્યાય મળે અને સંખ્યાના આધાર ઉપર પ્રતિનિધિત્વ મળે એવા આશયસર ગોંડલની પણ ચર્ચા થશે અને ગોંડલની લડતની પણ વ્યૂહરચના ચોક્કસપણે થશે. અને આ જે બેઠક છે એ સર્વ સમાજ સાથે થતા અન્યાય બાબતની બેઠક છે. અહીંયા કોઈની લીટી લાંબી કરવાની કે જાતિવાદ કરવાની કોઈ બાબત નથી.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું આ બેઠક બાદ ગોંડલમાં કોઈ નવાજૂની થશે?
બિલકુલ બેન, ગોંડલની અંદર નવા જૂની તો પહેલેથી થઈ ગઈ છે. જેટલા જેટલા અન્યાયો થયા છે, જ્યાં જ્યાં અત્યાચારો થયા છે, એ તમામ અન્યાય અને અત્યાચારો સામે બંને દબંગોની સામે સમાજ છે એ એની આંખ ઉઘડી ગયેલ છે. સમાજ એક વ્યવસ્થાની, એક વિકલ્પની રાહમાં છે. વ્યવસ્થા અને વિકલ્પ થશે એટલે ચોક્કસપણે અહીંયા કે ગોંડલની અંદર બદલાવ રાજકીય અને સામાજિક આવશે.
જી, અને બીજો પ્રશ્ન એ છે કે જ્યારે વર્ષ 2014-15માં પાટીદાર સમાજનું જે આંદોલન થયું હતું, પાટીદાર અનામત આંદોલન, તો શું એ દોર ફરીથી હવે 10 વર્ષ બાદ શરૂ થવા જઈ રહ્યો છે? એક કોઈ નવું આંદોલન પાટીદાર સમાજનું આવી રહ્યું છે રાજુભાઈ?
બિલકુલ, પાટીદાર અનામત આંદોલને એક પાટીદારના નવયુવાનો યોદ્ધાઓનો જે નિર્માણ કરેલો છે, એ યોદ્ધાઓ છે એના પરફોર્મન્સ, એનો અભ્યાસ, એનું એજ્યુકેશન, એની અંદર રહેલી જે નિડરતા, નિષ્ઠા છે એ લોકોને કામ આવે એટલા માટે જે જ્યાં જે જરૂર પડે એ પ્રકારની લડાઈ લડવા માટે એક જે સંકલન છે એ સંકલન કરી સંગઠિત થાય અને લડત કરવાનો એક આખે આખો બેજ છે એ બનાવવામાં આવશે. આ પાટીદાર અનામત આંદોલનની અંદર જે લોકો રાજકીય અને બિન રાજકીય જે જે પ્રકારે લડત કરી હતી તમામ લોકો છે એમની સામાજિક કામો માટે, જાહેર હિતના કામો માટે ચોક્કસપણે મદદ લેવાશે એવી આખે આખી ગોઠવણ થઈ રહી છે. અને એ ગોઠવણના ભાગરૂપે તમામ જવાબદારોએ નૈતિક જવાબદારી સમજી અને પોતપોતાએ પોતપોતાની ફરજ સંભાળવી જોઈએ એવી પણ આપના માધ્યમથી હું તમામ લોકોને વિનંતી પણ કરું છું.
જી રાજુભાઈ, અને બીજી બાજુ જે આ બેઠક યોજાઈ રહી છે, આવતા સમયમાં તેની કેવી અસર જોવા મળી શકે છે ગુજરાતના રાજકારણમાં?
બિલકુલ બેન, માત્ર 3 જણા, હું, હાર્દિક પટેલ સાથે અમે અનામત આંદોલનની લડત માટે અમે ઉત્તર પ્રદેશનો પ્રવાસ કરેલો અને ત્યારબાદ અમે અનામત આંદોલનનું આવડું ઐતિહાસિક જે લડત લડ્યા, ભલે અમને એમાં ક્યાંક સફળતા મળી છે, ક્યાંક સફળતા નથી પણ મળી, કોઈક લોકોએ પોતાની મહત્વાકાંક્ષા પૂરી કરેલી છે, આવા બધા બનાવ બન્યા છે. પણ એક વસ્તુ તો ખરી કે 10% જે ઈબીસી જે અમને મળવાની હોય તે તમામ સમાજના લોકોને, જનરલ વર્ગના તમામ સમાજના વર્ગને એ મેળવી છે, એટલે અમને એ અમારી જીતના અમુક અંશો સીધા જ સામે આવે છે. એટલે અમે જે અનામત આંદોલનની લડત લડ્યા હતા એ લડતના જે લડવૈયા છે, જે આજની તારીખમાં સામાજિક રીતે કાર્ય કરતા આવેલા છે, તેવાઓને બિરદાવવા પણ જરૂરી છે, એટલે સામાજિક રીતે એને બિરદાવશું પણ.
જી, એટલે રાજકારણમાં કોઈ નવાં-જૂની થવાના એંધાણ છે રાજુભાઈ બેઠક બાદ?
બિલકુલ બેન, બેઠક બાદ જો જે લોકોની અંદર પરફોર્મન્સ છે, દાખલા તરીકે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પોતાના પરફોર્મન્સના કારણે લોકોને કન્વિન્સ કરી અને પોતાના જે આવડત છે એ આવડતના મત છે એમને મળેલા છે, એ મતના કારણે એનું પ્રતિનિધિત્વ છે એ ગુજરાતની વિધાનસભાની અંદર જશે, જેથી સમગ્ર ગુજરાતને, વિસાવદરની સાથે સાથે ગુજરાતને પણ ફાયદો થશે કે જે મૂળ બુનિયાદી પ્રશ્નો છે એ વિધાનસભાની અંદર કહેવા માટે કોઈક એક જિગ્નેશભાઈ જેવું નેતૃત્વ જશે.
જી
આવા જ નેતૃત્વો જે પાટીદાર અનામત આંદોલનમાં કાલની મિટિંગમાં જે આવવાના છે, એવા આવા જ નેતૃત્વો છે એ ગુજરાત રાજ્યને અમે આપવાના છીએ. એટલા માટે જ આ લોકોની મિટિંગ છે અને એ મિટિંગના કારણે અમે એકત્રિત થઈ અને જે દલ બલ જે અમને મદદરૂપ થશે એની મદદ અમે લેશું.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.
જી બેન.
જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચોક્કસથી આ બેઠક બાદ એક ગુજરાતના રાજકારણમાં નવા જૂની થશે એ ચોક્કસ છે. ગોંડલનો મુદ્દો પણ આ બેઠકમાં ઉઠાવવામાં આવશે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.